લેવાઈને મેકો કાળકડા લેવા નોડી વીરો ઘાલીને રોવે ને આ મારા ઘણા લગન ગીત છે. હા, મારી બેટી કાળા કોઈ લેલા છે. આહા, ચેડો ચેડો તો કાળા બેઠા છે. આ હા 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 હા, ચહેરાને તો હું આહા પૈયે પૈયે રમવાનું છે. પણ મારું બેટું ઓય થોડી વાડ બોથવી પડશે, કેમ કે આ કાળે છે. આ તો ઓછી નીકળે અને ખીધમ નાસીને હેડ્યા તો કણ કેવું. મારું બેટું રાતનો વાહો આવ્યો છું, એક બેનો ઓટો મારતા આખા ખેતર કોરે મોરે. આ તો બે પગ વાળા ભૂંડરા આવે છે અને ચાર પગ વાળા આવે છે. અને હવે મારો બેટો ફૂલે આયા છે અને આ કાળા જબર બેઠા છે. હા, કેવા બેઠા છે જો તમે, જો ખાલી આ જો લોબો લોબો બેઠા છે તાણે. આ તો ઘણો ઉતર છે. અને મારા બેટા પાછા આધાર જ હું બેસી રહ્યો છું અને હજી બેસવાના છે. કાલે જ ભરાયા છે પોચ જબલો. હા, લાગે ખેતર કોરમાં ઓટો. મારા બેટા છોકરાને કીધું તો કોઈ વેણે નહીં લાગે. આ કેટલા પડ્યા છે, આ પડ્યા, આ પડ્યા, આ પડ્યા. પણ આ તો મારા બેટા જબર બેસે છે, કેમ કે ઓતરા દાડા વેણવા પડે છે. બેઠા છે જબરો. હવે મારું બેટું દવા સોટવી પડશે વિકાસને. અને મને દવા દીધા મચ્છર આયા છે કે નહીં આયા? બિસ્કિટ તો વેટાડ્યો છે. ઓહો, મારા બેટા આયા જ છે મોય હો. આયા છે, આયા છે. વિવાદ પડે છે એટલે વેટાડવા પડે. હવે મારું બેટું રહેવું પડશે ખરું, ભાતો ક્ષેત્રમાં ખાવું પડશે, કેમ કે અત્યારે શાકભાજીની તંગી બહુ હેડા છે. અત્યારે તો મારા બેટા બે બે બટીને જતા રહે, મારે તો દાંત વાળે પરો. હું તો હગાવાલા મેં કાળા નહીં હાલો, કેમ કે મારા બેટા મુખા છે એ ખાસ સંબંધી એને હાલ છે. હગાવાલા તો આમ મારા બેટા હાલો, પણ પછી કે કે આ તો આખો કે કાળા પકાડ પકાડ કરે છે. આલે તો દુ અને ના આલે તો દુ. આજુબાજુ તો જોવું પડે, કેમ કે આ તો મારા બેટા કાળા શાકના બહુ શોખીન હોય છે. આ તો બાજરીના રોટલા મારા બેટું શું મેઠું લાગે આમ જબરું. ના તો મારે તો પાણી પાણી પીને બેહું, પછી ફોન કરું.
હે ઉનાળો બાજરી વાલી પરિણાદી બાજરીઓ વાઢવા અમે આવશો લો.
અલ્યા તારી મારી બેટી આ બાજરી ચેવી પડી છે ને એટલે સારીએ લોહી પી જોઈ છે મારા બેટો. એ આ તો એમ બાનું હોય ને એમ સાલ લેવા આવશી રા. અમારે કોઈ કટારા બચે કટારા. મારા બેટો જુઓ કે આ પેલી સોમલાન ડોશી અને હેમતાન ડોશી મારો બેટો આવી રસ્તે તરત સાલ લેવા. એલી ફેર તો આવે ને તો બે પોઠા પરવા એટલે મકોડા જ ખસી જોઈ રા. આવે જ ના જબર હને થઈ ગઈ મારી બેટી. એટલે ફેર તો આબાડ્યો મારો હાહરણ તોડી નાખું. અને મારી બેટી આ બાજરી જબર પડી છે. હા, વાહ આબુ પડશે હોય, નકે ભૂંડ બે પગવાળા આવે છે અને ચાર પગવાળા આવે છે. આ પૈ નકશી વાહો આબુ પડશે.
હા
મારી બેટી હમણે આવડી આવડી હતી, હમણે હતી જ, પણ એ બે ખાતર ઠીલી નથી કે એટલે આવી આ ખાતરની અસર છે, ખાતરની કેવી લહેરા છે. હા હા હા, હવે બે પાણી પી નાખવા છે કે એટલે મસ્તમ થઈ જાય. અને હોદના વાહો એવા આબરું છે, માળો કાઢવો છે હોય. ઓ તારી મારું બેટું, હવે હું તો મારા બેટું પેલે ચહેરા કાયગી વાય છે કે રોહમેડી બધું. હા, મારી બેટી જબર ભૂખે લાગી છે. અને હા, બે ત્રણ કાયગ લાવ, બે શેગુ લાવ, બે ગારની લાવ. હા, શાક થઈ રહ્યા કમ્પ્લીટ. જાવાડે હાલ તો અમે ચહેરો ઘેર જો છે ચા પીવા, એટલે કે આ તો ગુજામ કરીને લાવું રહો.
હા, ચેટલી વાર રાખવી પડશે. ગાંઠનો તો ચેટલો ભાવ છે મારો બેટો. હે હા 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 હા, કેવો જબ્બર આવ્યો છે. કોને કટકો આલો ને કટકો અહીંયાના બદલે વાય છે. હા, છોકરો વાયો છે. અને જો કે હા, મારી બેટી રોહિણી હમણાં બે દાડા સુધી શાક વાય છે, ફૂલ હે ફૂલ આવે છે. હા, હું તો શાકભાજી મારા સારું છે, આખા ગામમાં પહેલો નંબર આવે છે. પણ પડ્યું ને પાથરું હોય રહેવું છે. હગો ભાઈ આવે કે ગમે તે આવે ના છોડો. આ પોઠેથી વ્યવહાર રાખવો છે. અને લગીર કાળગું બટીને લઈ જાય ને તો એને એવો મારો એવો મારો સોબડું ઉતરી જાય. એનો બા આશીર્વાદ તો વાહો રાખે અને શેના હાટીને ખાઈ દો. હાય, મારો બેટો કાકડીના વીસ રૂપિયા ભાવ છે, કાકડી વાય છે. હું તો ઝપલે ઝપલા જ આવવા જેવો છે ડીસા શહેરમાં. અને મારો બેટો હોર જબ્બર રાખવી પડશે, ચેમ કે હાલ હેડે છે વેકેશન, છોકરો મારો બેટા આવશે કાકડી ખાવા, પણ ખાવા ગયો. હવે ડોશી હશે ચા બા લાવે છે કે નહીં લાવતી, ફોન કરવો પડશે. હાય, પાણી બોણી પીવા છે બાપલ્યા, કાઠું છે મારું બેટું. ઘણો ફોન શીખ ટપચ્યો. હલો, બોલો બોલો જણાવ્યું ભાઈ, શું કહો? અલ્યા તારી, એટલે નહીં આવરાય મારે. ઓય કાળે કે મારે વાહો કોણ રે? એવું છે, આબુ પડશે? ઘેર આયા છો? અલ્યા તારી, ઘેર આયા તો આબુ પડશે. હેડો હારો, તમે ડોશી કહો ચા પાણી કરો એટલે હું આવડો ફટાફટ. આ કાળે ગયું છું. એ હારું, કાળે ગ પણ કાળે ગ તો કાલ વેણે પર આવી. લે કાળે ગ તમે બધા લાવો છે ભેગું બધું લાવો, પણ કાલે ફોન કર્યો હોત તો ના લાવો. એ તો બધું વેણી ભરાઈ દીધા કાલ જબલા. હાલ તો તમે આવીને જોવો ને તો એક તમને જડે ના. એ હારું હારું હારું. જો કે કાળગા ખાવા કોઈ તડકે અમી મરા, રાતના ભૂંડરાની બીક અમન લાગે અને કાળેગો ખાવ. હા, કાળેગો ખાવ ઘણા વળજી પણ નહીં હાલ જઈને આવતો રહેવા છે.
ઓહ તારી, મારા બેટો મને તો માળો બનાવ્યો છે. રાતના વાહો આવતો હશે લગભગ. આજે એ વર રાખે મારો બેટો કાયગી, જેમ કોક લઈ જતો હોય ને એમ. હા, વેનવાડે શેગુ તો આ મારા બેટા શેગુ તો જબર આવી લ્યા. ઓ અલ્યા તારી મેટી, હા મને મારા બેટા નોર્મલી શેગુ તો ચેમ આવી નહીં લ્યા. હા, ગાડની આવી છે, ગાડની લઈ જવાડે. હા, ઓય મોટો મોટો ગાર છે, ઓય વેનવાડે. હા, મારા બેટો કોણી કોણી છે, કોણી કોણી શાખા મજા. ઓહો લ્યા તારી મેરું મારું બેટું અડધું જબલું ભરાઈ ગયું છે. અને આજુબાજુ જોવાડે પેલો કાયો ચો આવતો જ નહીં ના કે હમણાં મોર બોલાવશે હોય નો. હા, શેગુ જ ગણી લીધી છે. હવે થોડો કાય ગવેણ વાડે. આ તો કાય કે બસોડો ભરીને લઈ જવા છે. હા, ફટફટ વેણ વાડે. યા તારી મારું બેટું મને કાય ગો જબર આવે. આ હા, ઓ તારે મારા બેટા કેવા બેઠા છે લ્યા. આ મોટો ને મોટો. હા, બે દાડાના લઈ જુરા, બે દાડાના એ શાકભાજી ના લાવવી પડે, એટલો ખર્ચો બસે આમાં. ઓહો હો, મારા બેટા કાય ગયો તો કોઈ બેઠા છે ને. અરે રે, આ તો રૂપિયા રમશે લ્યા ઊણ મારો બેટો. અમે જ લઈ જવાના છે. હવે જલ્દી જલ્દી જવા રે, નકર પેલો આવશે ને.
હાય, ઘણી વાર બેસે છે અને બોલાય બોલાય કરે છે. એ તો મહેમાન કોઈ હુજવા જતો નહીં, મારે તો મહેમાન. હાય, ફટાફટ જોવા કોઈ આવ્યું જ નહીં. ઓ તારે આ કયો બલાડો ફરે છે? ઓહો, મને ખબર હતી કે લગીર ખહો કોક આવી ગયેલું, પણ અરે આઈ તો ગયો છે ખેતરમાં, પણ કાળગા નહીં ખાય. આર્યો અરે પેલું ગયા ગોળનું રાબડું ખાય હમું થવા બદલે. કેમ કે આયો છે ચહેરાના ખેતરમાં, દિશાય છે ચહેરાની ઝાડ. જો કે ચહેરાની વશમાં ધૂળ નાખી અને આર્યા કાળગા લેવા આયા છે. વેણવા છે ઘણી વાર પેલા તો વેણવા છે, કેટલા વેણા છે પછી વાત.
ઓહો તારે મારો બેટો કોક આવે છે લ્યા.
ઉભો રે લે, ઉભો રે લે, ઉભો રે લે.
ઓય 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 બેટમજી, ઓય તમે ઓય ઓય બધા કાઢું ઓય કાળિયા ઓય
કેમ છે મદામ? એ કાયા કાયા મત કે લ્યા.
ઓય ઓય તું ઓય પેલો ઓય તું આવજે પેલા. ઓહો મોટા તું છે લે.
કેમ છે ચહેરે?
હવે લે કોણે પી પેલા કોણે સાચો છે કોણે પી તાણે
હા, થાકી જાય, ઉડી ઉડી મરી ગયા. હા, મારું બેટું.
ઠા પાડ્યો છે ને જો કે જેમાં વેણ્યા છે બાપની કાઢી ગયો એમ. પણ જો તમે મિત્રો અમે જો ખાલી પીધે પી. હા તારા બધા ઠંડુ ક્યાંથી ભરી જ લાવ્યો છું.
હા
શું છે તેમાં આટલા જ વેણ્યા છે કાળા કા?
હા, આને સારી રહે, બે દાડા થઈ જાય.
તેમાં આટલા જ વેણ્યા છે? અલ્યા ગોડા તારા પૈનું ખેતર છે, આમ ચપલો ભરવાનો છે, આવડા આવડા ચપલો આવડા ચણા ના હોય.
અલ્યા તાર
તું ત્યાં હગાવાલા પોકાડ, તારી માસીને પોકાડ, તાર માહાન પોકાડ, બધાને પોકાડ તું તારી તાણે.
શું કહો છો યાર? હા, શું ઝપલો પારો? હા,
અરે ભરો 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 ઓય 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 આખી વાત તો અભલ પેલા.
તો યાણો હું તાર. અલ્યા આ તમારે જેવું તો મોણા નહીં યાર કોઈ.
પણ હું શું કહું છું, રોમણી શગુન નથી વેણી?
હા, એટલે રોહમણીને આવી જ નહીં, ગાળની થોડીક વેણી છે.
એટલે આ ગારની વેણી તા અને હેડ પેલી વખત આપણે આ પેલા કણે રેગડે વાયો છે કુવા લાગતો.
શું કહો છો યાર?
હેડ હે જબલું ભર્યા હેડ ગોડા, તારે તારા માટે તો જાન છે તાણે છે ને.
ઓ તારી મારા બેટો, આ મોણો મારા બેટો હારો છે લ્યા.
અને આ લોબન લોબન લઈ રહેવાનો હતો તો પછી એ એ મારું કે મરસન ટોમેટો બધું લે.
હા, આ લઈ લો હાલ. વાહ તારી શું તા શું વાત કરો લ્યા, તમે તો અમીર થઈ જા.
હેડ હેડ તું તાર
હું સારું પેલા ટોમેટી અને મરચા ઘરમાં જઈને.
તાણે હેડ હેડ એવું છે. આ ભેજ આ આ બાટલો મેજ હમ
હવે મરચું લાવો હડો. આ કાંઈ ગયો
ઓમ ભરીને બેસ.
બેહવાની યાર તો બરોબર.
અલ્યા પણ ઓમ ટોમેટા એ શરમાઈ ગઈ છે. હું તું ઓમ ફરીને બેસ, હું વેણતા આવું.
હા,
બેસ. હા બે બે જ આપું, બે બે હા બે જ. આટલા બધા કાળે કા લીધા હશે નજીક ટોમેટા ઉપર હતા, ટોમેટા ખબર આવ.
હા,
શું ખાવું છે? ટોમેટા ખાવા છે, ટોમેટા ખાવા છે, ટોમેટા ટોમેટા ટોમેટા.
એટલે લે ચમ મારે? એ બા કોટા પે ગયો. એ ચમ મારે લે લે એ એ બાબા એ ભાઈ
ઉભો થા, ઉભો થા, કાળ મુઠા ઉભો થા હમણાં.
નહીં જાવ ભાઈ.
હા આશી તારો બા હોય રોપવા આવ્યો તો તારો બા આશી રાત તને હજી ખબર નહીં, રાત દાડો વર રાખું છું અને તું સોનો સોનો પી જતા શરમ નહીં આવતી?
આવી રીત મારા લ્યા કોઈ.
લે
એ બા
લે લે
લે રડા પણ બા
હજી તો હજી તો મારો બેટો હજી કા
આ આ ના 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 ખાવું નહીં, નહીં ખાવ, નહીં ખાવ, નહીં ખાવ, લે ખાવ, નહીં ખાવ.
હા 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 હા,
એ લે ચમ આવી રીત મારે મોણન?
તો કાળા કેમ લીધા? કાળા ચેલા લીધા? હા, કાળા ચેલા લીધા? મારો ફાળ્યું છોડાઈ નાખાય ઉપર અમન બધું મેકવા જા
ઓ મારે બાપા આય તો એ હજર કઈ ને છે પોહ.
ઉપર હળિયા હળિયા. આ કાળા ચેલા લીધા? આ જો કે આ મોટા મોટા આ તારો બાપ બાબા આયા તો તારા મુઠા શેગુન કેટલું બધું વહેણ્યું છે. હા,
લે બે,
પછી કાળ મોટા તાર ના ફોડું ફોડી જાજો. તારો બા કે
અલે બે કાય કે લીધા હશે કોઈ તારું નાખી નહીં જાય કાળિયા.
કે ચા પીવા ગયો અને વેણીને જો ઠા ફરીને. હા, પેલા કન બાજરી છે ઓર રાખે છે. અરે ઘેર જાય ને એટલે સોનો મોનો વેણ ફાડે એટલો.
લે બીટી બાપુ બે કાય કે લીધો, અમે કોઈ તારે નહીં પેલું થઈ જાય રૂ ફાડ્યા.
આ કેટલા કાળા તને ખબર કેટલા ને? પચાસ રૂપિયા લે, પચાસ રૂપિયા કઈ
ના હે પચાસ રૂપિયા.
એનો મફત ખાવ છે તો લારીએ તો એટલે જેમ ઝાક મરાઈને આલો છો.
અલ્યા અલ્યા તારા કાય કે તો કજી નાખું લારેથી લાવ પણ
તાર કાળ મોટા નેકળ નહીં હાલવો.
લે જોતાય નહીં તારા ક ના.
એટલે હજાર નકો ફોડું ફૂડી નાખ્યું હમણે.
હવે તો અડધો જ ના કાય કે તના પાસા આલે રે, હવે તો મુનિયા પાવ
પાછા આલ્યા મારા છે એટલે પાછા આલો કે નીકળો તે ના ફોડું ફૂટી જાય હમણાં કાળિયા.
તો હાલશે ર. ના શર્મા તારા તો કાય કે પાય કે બધું બળી જાય રૂ રાખ થઈ જાય અમે ઓમ ઓમ.
એ સો બળી જાતો, સો બળી જાતો. હેટ
લે કાય ઘણું બોલ બોલ ન કે
જોવા કે જોવા કે જોવા કે પાડોશી માં આયા છે બાજરો ખાવા. ખા
લે તારા બધું બળી જાય.
તું બળી જા, ઉપર ઉપર હળજી જા. કપાતર જો કે આવી મારો તો એટલો ઠા પડ્યો કે ડોશી કાળ મૂકીને કીધું કે મારે ઘેર નહીં આવવું એટલે મોની જ ના. જેટલો શીખ વેણી ગયો હશે આટલો પકડે, આ તો દરરોજ વેણી જતો હશે. હો ઓયનો દેવું પડશે.
તારે મારો બેટો પોહ હગર કઈ નહીં છે. હવે ગામમાં જઈને ગોનું રાબડું લેવા જવું પડશે, સોપડવું પડશે, તારે મળશે. લારીથી કાંઈ કે લાવું પણ આ કામ ઉઠાઈને કજી ના લાવો. બેહવાડ બાપ દુખે છું.
હા,
આ એક તો રવિવાર છે તો શાકભાજી જ મળતું નહીં. ડોશીને કીધું તો દાળ કરી તો મારી હજુ મળતી જ નહીં. ઓ તારી ચહેરાને કાળે ઘસે લે. આ ઠેઠા ઉપર કોઈ નિશાન લઈને આવું.
આ તારે મારો બેટો તો આવે છે એટલે ચહેરે માર્યો એની તો સીધો સાવા નહીં કરે, પણ આ એમ તો રે મારો બેટો વાત ઉડાડ છે, મારો બેટો સાવા કરશે મને.
એટલે કેમ મોઢે વાંકા વાંકા હેડા છો?
અલા એમ તો મારી બેટી ન ખસી ગઈ છે એટલે ગોનું રાબડું લેવા જવું ગામમાં
હવે ગામમાં ચાર હેડી રહ્યા હવે તી.
હેડી રહ્યા તો. અને તમે ચો હેડ્યા?
આ પેલા બે કાળા ગલ્યા હતા તો ચહેરા અહીંયા, આ પેલા ચહેરા અહીંયા.
કલા મકા આગળ લેવા જો. ઓ તારે મારો બેટો અરે મારો બેટો ચહેરા મને કાંઈ લેવા જાય છે, મને મોર બોલાવે છે. અરે અમે સાવા કરતો ફરે છે કે ઓના પટિયા પગાવ. એમ તો હું શું કહું,
હા
હું શું કહું, આ ચહેરે છે ને ચહેરે મફત કાંઈ ગાલ છે. તમને શું કહું હું? હે હા, શું બે જપલા ભાઈ લઈ ગયો હું હાલ ઘેર.
હા, શું કહો?
હે તમને તો વળી તમારો સંબંધી છે કે પાડોશી, તમને તો હાલছি તરત.
હા
આમ પેલા જેટક બાત થઈ જાય ને કાંઈ લેજો પાહા, એ મફત હાલે છે.
હા, ઠીક માગતો અને કાકડી આલે.
ઈ કાકણી બધું ભેગું યાર. તમે તાર જો ને, મારું નામ લેજો, મારું નામ લેજો.
હારું ચાવાડે હારું.
હા, બધા સાવા કરતો ફરે છે કે ખા કાળી ખા, તને તો જબર પેલો ચહેરો ખવડાવે. ઓ મને કાંઈ મળી નહીં, તમને ચોથી મળશે? કો તમે તમ
હવે કે આ મોપતાને ઉપરથી મને લાગે છે કે વળી લાગ્યા હોય છે. હા, કેટલા આવે છે જોવો ને, પેલા હતઈ હતઈ પકડાય, હતઈ હતઈ પડાય, હતઈ જવા દે.
ઓ તારી આરી વાડી કીધું તું. હા, મારા બટાટા ને
હા, હતઈ હતઈ જાવ છો અહીં ફરી. કયો બકરો આવ્યો છે જોવો પડશે. હા હા બેટા, કાળે તો લઈ જશે તો કે આ એના બાપનો હે. હમ હતાઈ હતાઈ જાવું છે.
આ બટાટા ને. ઓ તારી, ચેવડો ચેવડો કાળે કસે મારો.
બારા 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 વેલડા પાણી બાર બાર પેલા કાં ઊભા રહો. હા, કેટલા વેલડા પાડ્યા છે મારા
ઓ તારી,
વેલડા, કેટલા પાડ્યા છે એના બારા વેલડા. હા હા, ઉભા રહો તમે તો વેલડા.
લે ચહેરા જો પારું છોડ્યો.
તું મનો સોફામાં આવ્યો તો?
ના, જમ જો તું.
આ હું આવતો હતો તને શેડમાં આ બીજડા સોફામાં આયા તા.
ના,
હા, મા ડોશી આમંત્રણ મેચ્યો તો મેં મેચ્યું તો કાળગનો.
મન તો પેલા મુકતા ભાઈ વેચો કે ચેરો ભા મફત કાળે ગાલે કાકડી બધું.
હા, મોપતે મોપતે કીધું તું, મોપતે એક તો મોપતે બીજું કીધું છે.
હા, શું કીધું છે?
તું ઊભો થા પેલા, ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા, ઊભો થા. ઓમ ફરે ઊભો રહે. ચાર કાળગા બટી લાલો હેડ, તાજુ કોણ થાય? ઓમ નેસો થાકી એમને કાળગા બટો હે. કાળગા ખાવા, કાળગા ખાવા, કાળગા ખાવા, કાળગા. ઉભા, કાળગા ખાવા આયા છો ને? આ તો જબરા કાળગા ખવડાવું હું તમને. પાર કાળગા ખાવા, કાળગા. તને ખબર ને કે ચેહરાનું ચૂ ચૂ પેલું હેડા છે. હા,
તે તેમ બોચો.
બોચે ને હજી તો તને હદડ બમ કરું. ઉભો રહે. કાળગા ખાવા, કાળગા ખાવા, કાળગા.
કાળગા ઊભો ઊભો થા તું, ઊભો થા, તને કાળગા ખવડાવ. ઊભા
ઊભો છે હવે રાખ્યો જ નહીં.
ઊભો જેવો ના રાખશે તો લે લે કાળગા ખાવા, કાળગા ખાવા આવશે. હવે આકાની કાળગી છે ચહેરા ચહેરા વંટે ને.
ચેરા પાણી.
અને મોપતો શું કરીને ખબર છે? મોપતો તો તોહ્યા છે, ઓકા ઓકા તેમાં હેરતા હશે. શું કીધું તું?
ઓ તારી મોકતા કે મારો હશે કે નો ખચી જશે.
નો નહીં, મેં ન ખચેરી છે અને તમારી ખચેરી જ જી હશે. હવે ખચેરી જ જી છે ને કરો તે ખાવા આયા
ચમ ચમ યારું નહીં યાર.
તું ને ઉપર નહીં ના ઉપર હું બે બીજા ઠપ્પા ઉપર ઉપર પત્તર પણ કાગળ ચેલા વેણી. હા તો કે કાળા ગા મેઠા લાગ્યા છે એના કાળા ગા. એટલે આ એક તો બીજો મૂર્ખો પકડ્યો, જબ્બર માર્યા છે બે બે. આ જો કે મોપતો મોપતો કરે, મોપતો મોપતો તો ક્યારે મારવા છે. હવે આ હુનું નહીં રહે હો. હવે મારું બેટું મારે ચોખ્યા જ રાખવો પડશે હવે કાળગી માટે. હા.
મુદ્દા મુદ્દા તો હારે પહાડે લાડવા લાય મુદ્દા તો આવા કાયા કે ના ખાવા. મુદ્દા તો ઘેર જઈને મારી આવું શું ખાય.